નમસ્કાર, હું Ai એન્કર, Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર, 24 જુલાઈ 2025, લોકલ સમાચાર. પાકિસ્તાનની બોમ્બમારામાં જોડિયા બાળકો ગુમાવ્યા, ઘર નાશ પામ્યા. માતાએ કહ્યું, બોમ્બમારામાં જોડિયા બાળકો મેં ગુમાવ્યા છે તે બધું ઓપરેશન સિંદૂરના કારણે જ થયું છે. જેમના ઘર તૂટ્યા તેઓ વળતરથી નાખુશ છે. દીકરીના પ્રેમ લગ્ન બાદ 40 સંબંધીઓએ મુંડન કરાવ્યું. છોકરાઓ પાસેથી 70,000 લઈને પિંડદાન કર્યું. બકરીનો બલિ આપ્યો, નહીંતર સમાજમાં ન રહી શકત. રૂપિયા 1000નું ડિવાઇસ યુવતીઓને હેવાનોથી બચાવી શકશે. બૂમો પાડવાની પણ સ્થિતિ ન હોય તે સમયે એક બટન દબાવતા જ પોલીસ સહિત 500 લોકોને કોલ અને લાઈવ લોકેશન સેન્ડ થશે. ક્રિકેટ સમાચાર. પંતને સ્ટ્રેચર વાન પર ગ્રાઉન્ડની બહાર લઈ જવો પડ્યો. વોક્સનો યોર્કર પગમાં વાગતા દર્દથી પીડાતા મેડિકલ મદદની જરૂર પડી. પહેલા દિવસે જ ભારતનો સ્કોર 264 રન પર 4 વિકેટ. ન્યૂઝીલેન્ડની ત્રિકોણીય શ્રેણીની ફાઇનલ પહોંચ્યું. સાઉથ આફ્રિકાએ 7 વિકેટથી હરાવ્યું. ટીમ સિફર્ટે અણનમ 66 રન બનાવ્યા. બોલિવૂડના સમાચાર. સલમાને મારા જીવનને નવી દિશા આપી. રૂમર્ડ ગર્લફ્રેન્ડ યુલિયા વંતુરે પ્રેમ સાથેના સંબંધનો ખુલાસો કર્યો. રોમાનિયન સ્ટારની બોલિવૂડ સિંગર બનવાની કહાની કહી. તું મેરી મેં તેરાની સફળતા માટે હનુમાનજીના આશીર્વાદ લીધા. અનન્યાએ રાજસ્થાનના હસ્તકલા કારીગરોને પ્રોત્સાહિત કર્યા. કાર્તિકે મુખ્યમંત્રીની મુલાકાત કરી. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.